ચલો, શિયાળાની ફેવરિટ વાનગી બની ગઈ છે બે થાળા ભરીને. અને આ બાળક તો કાંઈ ભાવતું નથી એને એવું. એમાં આ બધા ગઈઢિયા ને મોટાઓ ખાય, બાળકોને પેંડા ભાવે તો એના માટે પેંડા બનાવશે. કાલ તું ગયો તો ને લા દાદા ભેગું લેવા, ઓલું હું લેવા ગયો તો એ એટલે જ બધું કહેતો હતો, હું આ લઈ આવ્યો ને ઓલું લઈ આવ્યો. એક દોરી ખોવાઈ ગઈ છે, એ દોરડા લઈ લઈને રમતો હોય તો હવે ખારો થાય છે. હવે એ પાછું એને ખબર ન હોય ક્યાં મૂકી હોય. ગોતવા ગોતવા અમારે ચડવાનું. તારી દોરી અહીંયા નથી, હાલ રૂમમાં જોતા આવી. હાલો અંદર અંદર નીચેના રૂમમાં, બહારના રૂમમાં આવી છે, જા અહીંયા જોઈએ. બધે ગોત પેલા. હા પણ હાલ તો ખરા, આપણે બે ગોતી ભેગા. તું ઓલો બધું તું નાખી દેશ ને સોફા નીચે ન્યા હોય તો. હાલ આખા ઘરમાં એની મમ્મીએ કેટલું ગોઈતું, મેં ગોઈતું, પણ તોય ક્યાંય મળી નહીં. છેલ્લે માંડ મનાવ્યો ને જેસીબીથી રમતા કર્યો ને તો અહીંયા પડી હતી. એ ધ્યાન કોઈનું ન ગયું, એનું ને એનું ધ્યાન હમણાં ગયું ને કે મળી ગયો.
તમારું નહોતું ગયું, મારું ગયું તું.
તો એ એમ તો કહું હું હમણાં અમને કોઈને ન મળી, તને જ મળી પાછી. તારું જ ધ્યાન ગયું તું રમવાય માંડ્યો તો ત્યાં વળી ધ્યાન આવી ગયું. આવું છે છોકરાઓની માયા, ગમે ત્યાં ગમે એ વસ્તુ યાદ કરે, રમકડા કાંઈ નેઠા ન હોય એના. તો અહીંયા હિંચકે કોણે મૂકી દીધી હતી દોરી? અહીંયા કોણે મૂકી દીધી હતી દોરી? તે મૂકી હતી? તો પાછું યાદ કેમ નથી રાખતો? અત્યારે મેં ગોતી દીધી ને તને, હે? અત્યારે દોરી
તમને યાદ નહોતી ખબર પડતી.
તો કોને કોનું ધ્યાન ગયું? મારું ગયું કે તારું ગયું?
મારું ગયું.
તારું જ ગયું. ઠીક, તો સારું લે. અમારે તારી વસ્તુનું તારે જ ધ્યાન રાખવાનું ને, અમે થોડા રાખી. બધી વસ્તુ રમકડા ને તારા બધા ઠેકાણે રખાય ને. આવી રીતે દોરિયું લાંબી લાંબી બાંધીને રમવું હોય તો પછી ધ્યાન તારે રાખવું પડે ને ભઈલા. ચલો, સવારનો ટાઈમ, શનિવારની સવારે નાસ્તો કરવા માટે બેસી ગયા છે. આ બેનને હમણાં ચૂરમા ઉપર ઉતર્યા છે, ચૂરમાને પૂરી ખાય. અમારું તો એઝ યુઝ્યુઅલ ભાખરી, માખણ, ચટણી ને ચા. અને આને જી દ્યો એ હાલે, પણ ખબર ન હોય તો, ખબર હોય તો બધું જોઈએ એવું જોઈ, બરાબર ને? કાલ તો વેદુની ફ્રેન્ડ આવી હતી કાં, પછી બહુ તોફાન કર્યા કર્યા ને. ઠંડી પણ એવી છે, ફૂલ ઠંડી, હિમ જેવી. એ શું કરે છે એટલે ઊંધે માથે હુઈને આમ જો તડકે ઉમરા ઉપર આવી રીતે કોણ હુવે? એસા કોણ કરતા હે બે? આવું કેમ કરે છે? હે, એવું હું કામ કરે છે?
કાલના દિવસે ખૂબ જ ઠંડી રહ્યા બાદ આજના દિવસે થોડુંક વાતાવરણ પલટ છે, ભૂખડ જેવું વાદળછાયું ટાઈપનું વાતાવરણ છે ને પવન અત્યારે પડી ગયો છે એટલે સારું. કાલ તો ગયા હતા મેચ જોવા માટે તોય થોડી વારમાં ફૂલ ઠંડી હતી એટલે પછી પાછા આવતા રહ્યા, કારણ કે બહુ ભયંકર હતી કાલે. અને આજે થોડું આરામ છે, થોડો ઘણો તડકો લાગે છે તોય હજી ઠંડી તો સાંજે ખબર પડે કેવી ક્રિયા છે, કેવું છે એ. અને આજે સેમિફાઇનલ ને ફાઇનલ છે, છેલ્લો દી છે, હવે જોઈ લઈ આજના દિવસે, એટલે ટુર્નામેન્ટ પૂરી થશે. અને વડીલોની મોઢે આવી વાત તો બહુ સાંભળી હોય, ખારું કમાવ નહીં તો કાંઈ નહીં જાજુ, પણ જે દીધેલું છે વડવાઓએ પૂર્વજોએ એ સાચવીને રાખો ને તોય ઘણું ઘણું. અટાણના જમાનામાં એ અઘરું પડે છે. સારું રાતોરાત પૈસા કમાવાની લાલચે ઘણીવાર શેર બજારમાં ને ઘણીવાર ઓનલાઈન ગેમિંગ ને ઘણું ઓનલાઈન તો હવે થઈ ગયું, એવી રીતે અલગ અલગ પ્રકારની લાલચોમાં ફસાઈને માણસ ઘણું બધું મોટું દેવાળું કરી નાખતા હોય છે. તો આવું રૂટીનલી રોજબરોજ હજારો લાખો કિસ્સાઓ બનતા હોય છે. અને આવી રીતનું બધું ઓપરેટ થતું હોય ઓનલાઈન ગેમિંગને, એમાં પાછા જો હું હું તો એડ નથી કરતો એવી ગેમિંગની ની, બાકી ઘણા બધા ઇન્ફ્લુએન્સર હોય, મોટા મોટા હોય, મોટા એને એમનેમ આવક થતી હોય યુટ્યુબમાં, પણ છતાંય આવી રીતે ખોટી ઓનલાઈન ગેમિંગની એડી એડ કરી કરીને પછી માણસો, યુવાનો ખાસ તો એમાં જોડાઈ જાય ને એવી લત લાગી જાય ને મૂકી શકતા નથી. એટલે આ એક ખોટું માર્કેટિંગ થાય છે. પછી એમાં સામે આવી માર્કેટિંગ કરવા માટે એ જે ઇન્ફ્લુએન્સર હોય એને પણ સારી એવી કમાણી થતી હોય. એટલે આમ જોવા જાવ ને તો આ જે સ્કેમ બધાય થતા હોય ને ઓનલાઈન ગેમિંગના, એ બધાય ઓપરેટ થાય ફોરેનથી ને બધે બહારથી મોટા માથા કરતા હોય ને કમિશન આવા બધા ઇન્ફ્લુએન્સરને આપતી આપી દે, એટલે એનોય આમ જોવા જાવ તો ભાગ તો કહેવાય જ. એટલે બને તો આવી કમાણી કરતાં ઓછી કમાણી થાય એ વધારે સારું, એમાં બહુ ઓછું પડવું. કાં પછી ઓલા ગ્રાફ પ્રિડિક્ટ કરવાનું ને એવું ઘણું બધું આવે છે. એટલે જાણે આમ બૂચ મારવાની દુકાન હોય ને માયાભાઈ કહે ને એમ અહીં થાય તા ઘણા એમ જોવા હાટું બૂચ મારતા હોય. ઠીક છે, જેને વધારાના હોય ને એવું હોય એ વાત અલગ છે, પણ અમુક વ્યાજે લઈને કરતા હોય ને એ વસ્તુ ખોટી, કારણ કે એ પછી વ્યાજના ચક્કરમાં નીકળાય નહીં. આવું બધું હોય છે, મારા કરતાં તમને વધારે ખ્યાલ હોય તો આ તો એક ધ્યાનમાં આવ્યું એટલે તમારી સાથે શેર કરી દીધું. ને આ બીજી એક રિયાલિટી કહું કે આજકાલ માણસ નવરો હોય એમ કે નોકરી નથી ને આ નથી ને એવું બધું ઘણાય કહેતા હોય કે કાંઈ કામ નથી, પણ હવે એ આવી ઓનલાઈન વસ્તુમાં ક્યાંક ચડી જાય એના કરતાં હું તો કહું છું સામાન્ય ખાલી શાકભાજી કે ફ્રૂટ લઈને વેચે ને તો એમાં એનું રોજી રોટી તો આરામથી નીકળી જાય એટલું અત્યારે છે. પણ એ એમાં નાનપ અનુભવે કે જેણે આમાં નાના થઈ જાઓ, પણ એમાં કમાણી થાય આ ઓનલાઈનના ચક્કર કરતાં ઘણી રીતે. અને એવું નથી કે ઓનલાઈનમાં નથી થતી, પણ રસ્તો સાચો હોવો જોઈએ. આ બધા બૂચ મારવાવાળા રસ્તામાં ન હોય તો સારું રહે.
ને ઠંડીમાં અત્યારે ઓરેન્જ એલર્ટ ને રેડ એલર્ટ ને એવું બધું આવે, ઘરની બહાર નીકળવાની કામ વગર ન નીકળો. અને અમારી ટુર્નામેન્ટ એવા જ ટાઈમે છે એટલે આ ટાઈમે જ નીકળવાનું હોય. જ્યારે નીકળવાની મનાઈ હોય એ જ ટાઈમમાં થાય, દસથી ટૂંકમાં આઠથી બાર કે એક સુધીનું એ જ ટાઈમમાં, એટલે ઊંધું હાલે બધું. और ये हमारा करतब करता लड़ लड़का थोड़ा बहुत करतब दिखाते रहता है, और नहीं दिखाने दो तो माथा फेरवा देता है हमारा, तो थोड़ा बहुत इसको करतब भी करना पड़ता है। ए बच्चे क्या कर रहा है? ओए बच्चे तू क्या कर रहा है बच्चे? हम्म
બે સાયકલ
क्या कर रहा है?
સાયકલ
સાયકલ સાયકલ હકાલ रहा है। આમ જો એકડા બોલ, હાલ એકડા બોલ, પેલા એકડા બોલ તો.
સાયકલ કરે. એક કરે એક, બગડે બે, ત્રણ ગળે ત્રણ, છ ગળે છ, પછી આઠ આઠ,
હમ પછી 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 ચોકડો પછી આઠડો નો આવે, પાંચડો આવે બેટા.
પાંચ પાંચ,
હા પછી
નવ ગળે નવ, છ ગળે છ, સાત સાત, આઠ આઠ,
છગડો, પછી પછી પછી
નવ ગળે નવ, એક એક એકલે મિલે દસ.
પછી સર્કિટમાં થોડોક પ્રોબ્લેમ આવે છે, ચોકડા પછી આઠડો આવી જાય ને પાંચડા પછી નવડો આવી જાય છે, એટલે એ બે મિસ્ટેક મોટી થાય છે. વારંવાર કહેવા છતાંય સુધરતી નથી જલ્દીથી. જોઈ હવે ધીમે ધીમે સુધરી જાય. એક વખત એક પતિ પત્નીને ઝઘડો થયો, એટલે પતિ એની પત્નીને કીધું કે હવે કાંઈ બોલતી નહીં, નકર કે એક જોડું મારું મારીશ. એટલે પત્ની બહુ હસવા માંડી. પછી પતિએ પૂછ્યું કેમ એટલી બધી હસવા માંડી? એ કે આપણા લગ્ન થયા ને વીસ વર્ષ થયા, લગ્નમાં જોડા પહેર્યા પહેર્યા, પછી મેં તમારા પગમાં કોઈ દી જોડું જોયું નથી, ચપ્પલ હોય ને એ પાછા તૂટેલા હોય, આમાં તમે મને ક્યાંથી જોડું મારવાના? હાણસી લઈને ઓલો દંડો ઉપાડે. હવે કેમ ઉપાડાય? અરે વાહ, આ તો ઓલું ચીપિયામાં માછલા પકડા હોય એમ પકડે છો તું. શું કરસ તું? હમ શું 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 રમવા ગયો તો?
ક્રિકેટ રમવા ગયા હતા.
હા હા ત્યાંથી લઈ આવ્યો એમ?
હા, બોલ.
શું? હા બોલ.
હા,
મને પૂછે છે ક્રિકેટ શું રમવા ગયા તા? બોલ તો, શું રમવા ગયા?
ક્રિકેટ.
ક્રિકેટ. ઠીક, ચાલો તો આજ માટે આટલું જ રાખશું.
બોલ બોલ બોલ.
ફરી પાછા મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી વ્યસ્ત રહો, મસ્ત રહો અને સાથે તંદુરસ્ત રહો. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી શકો છો. ક્રિકેટનો વિડીયો લગભગ આવશે સાંજે, ટાઈમ મળશે તો એ પણ થોડું ઘણું કન્ટેન્ટ ક્રિએટ કરીને મોકલ અપલોડ કરી દેશું. ક્રિકેટ રસિકો જે છે એને નિરાશ તો ના કરાય. ચેનલ ઉપર ઘણા એ એ લોકો બી સબસ્ક્રાઈબર છે. તો વચ્ચે વચ્ચે દડો આવે છે અમારે.